નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ પ્રી મોન્સૂનને લઈને. પ્રી મોન્સૂનની કામગીરી દર વખતે એમ કહેવાય ને કે મે કે જૂન મહિનામાં શરૂઆત થઈ જતી હોય છે અને તમામ પ્રકારની કામગીરીને પૂર્ણ કરી દેવામાં આવતી હોય છે, પણ આ કામગીરી માત્ર ને માત્ર કાગળ ઉપર જ હોય ને તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. કાગળ ઉપર એટલા માટે કારણ કે દર વખતે એમ કહેવામાં આવતું હોય છે ના પ્રી મોન્સૂનની કામગીરી કરી છે, કરી છે, કરી છે, પણ ક્યાંક જોવા મળતી નથી. એટલા માટે સવાલ એ થતો હોય છે કે કરી છે તો ક્યાં કરી છે? પહેલાં એમ કહેવાતું હતું કે ના મહાનગરોમાં બહુ જ સારી એવી પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. ચલો મહાનગરોમાં પણ જોઈ લઈએ છીએ કે ના તરલ કેવા પ્રકારની કામગીરી છે. પહેલો વરસાદ પડે એમાં સરસપુરમાં પાણી ભરાઈ ગયા હતા, ભૂવા પડ્યા ને બધી પરિસ્થિતિ. પછી એમ વિચાર્યું ના ચલો આપણે નગરપાલિકામાં કરશે. વલસાડની વાત કરવામાં આવે તો વલસાડમાં પણ એક પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી. પહેલો જ વરસાદ પડે એમાં ભૂવો પડી ગયો. પછી એમ વિચાર્યું કે ના ચલો ક્યાંક ગામડામાં તો કરી હશે અત્યારે હાલ સારી એવી કામગીરી. છોટાઉદેપુરમાં જે પેલા વોકળા કહેવાય એ પણ અત્યારે હાલ તો જે તૂટી ગયા અને ક્યાંક જવા માટેનો રસ્તો હતો એ પણ ઉબડખાબડ થઈ ગયો અને જેના કારણે તમામને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. એટલે મેં એમ કહેવાય ને કે ગ્રામ પંચાયતથી લઈને કોર્પોરેશન સુધી મેં તો કહી દીધું, પણ હવે સવાલ એ થતો હોય છે કે આ પ્રી મોન્સૂનની કામગીરી થઈ તો થઈ ક્યાં? હવે આપણે અમદાવાદની વાત કરું, ચલો પહેલાં તો અમદાવાદમાં બે વિસ્તાર છે, એક પૂર્વ વિસ્તાર અને એક પશ્ચિમ વિસ્તાર. પશ્ચિમ વિસ્તારમાં વિકાસના કામો થાય છે, પૂર્વ વિસ્તારમાં પણ થાય છે, પણ પૂર્વ વિસ્તારમાં પણ પાણીની સમસ્યા યથાવત છે, પશ્ચિમ વિસ્તારમાં પણ પાણીની સમસ્યા યથાવત છે. ગાંધીનગર હોય કે વડોદરા હોય, રાજકોટ હોય કે કોઈ પણ મહાનગર હોય, મેગા સિટી તરીકે અત્યારે વિકસાવવાનો એક પ્રયત્ન હાથ ધરવામાં આવતો હોય છે, પણ જેમાં આ પ્રકારની પરિસ્થિતિ કેમ યથાવત જોવા મળતી હોય છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે નિલેશભાઈ સોલંકી કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે ભાવિકભાઈ રાજા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ સામાજિક કાર્યકર્તા છે, મુકેશભાઈ પંચાલ આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ભાવિકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. પ્રી મોન્સૂનની કામગીરી આજે આપણે હેડર જ આપ્યું છે, એટલે કે આજનું જે ટાઇટલ છે પ્રી મોન્સૂનની કામગીરી દેખાડો કે નિષ્ફળતા, શું કહેવું?
ના, એકચ્યુઅલી સાચી વાત છે. પ્રી મોન્સૂન કામગીરી તમે કહો છો એમ કાગળ પર જ હોય છે, ક્યાંય ગ્રાઉન્ડ પર દેખાતી નથી. જો પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય તો સૌથી પહેલા તો વરસાદ આવે એ પહેલા આખા શહેરની ગટરો સાફ કરવાની કે એ બધું જે કરવાનું, એમાંનું કશું જ કામ થતું હોય એવું ક્યાંય દેખાતું નથી. ઉલટાનું જ્યારે હાર્ડલી 2 કે 3 ઇંચ જેવો વરસાદ પડે એમાં તો આ ગટરો ઉભરાઈ જાય છે, આ અંડરપાસ બધા બંધ કરી દેવા પડે છે. એટલે પ્રી મોન્સૂન કામગીરીનું ક્યાંય એટલે કાગળ ઉપર જ એની પરિસ્થિતિ છે.
અમદાવાદના બે પાર્ટ છે, મેં શરૂઆતમાં કહ્યું, પૂર્વ અને પશ્ચિમ. પશ્ચિમમાં ઘણી બધી વસ્તુઓ છે, વિકાસ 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 અત્યારે પશ્ચિમમાં ઘણો બધો જોવા મળી રહ્યો છે. પૂર્વ વિસ્તારમાં પણ ક્યાંક થોડો ઘણો અત્યારે વિકાસ તો જોવા મળતો હોય છે, પણ સૌથી વધારે એમ કહેવાય ને કે પાણી ભરાવાની બધી પરિસ્થિતિ પૂર્વ વિસ્તારમાં જોવા મળતી હોય છે. શું કહેશો આપ તેને લઈને પણ? અને સાથે પશ્ચિમ વિસ્તારની વાત કરીએ તો પશ્ચિમ વિસ્તારમાં પણ ક્યાં આ જ પ્રકારની પરિસ્થિતિ, એટલે વિકાસ દરેક જગ્યાએ કરવામાં આવે છે, પણ પ્રી મોન્સૂનની કામગીરીને લઈને જ સવાલ થતો હોય છે.
ના, એ એક શ્રેય આપણે ચોક્કસપણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને દેવો જોઈએ કે અત્યાર સુધી અમદાવાદમાં મોટા ભાગની બાબતમાં પૂર્વ અને પશ્ચિમનો ભેદ હતો, પણ એ ભેદ પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કાઢી નાખ્યો, કારણ કે ભુવા, ખાડા, પાણી ભરાવાથી માંડીને તમામ બાબતોમાં પૂર્વ અને પશ્ચિમમાં હવે કોઈ જ કરતા કોઈ જ ફરક બચ્યો નથી. અને જે પ્રી મોન્સૂનનું કે છે, અમે ખાલી મીઠાખડી કે આ ઉસ્માનપુરા કે એવા અંડરપાસ પાસે ખાલી તમે એક દરવાજા બનાવી દો કે આગળ અંડરપાસ બંધ છે, એને જો પ્રી મોન્સૂનની કામગીરી કહેતા હોય તો એટલી કામગીરી ચોક્કસપણે થઈ છે, પણ બાકી એ સિવાયની કોઈ કામગીરી થઈ હોય એવું ક્યાંય કોઈ દેખાતું નથી.
બિલકુલ, મોન્સૂનની કામગીરી થઈ છે.
હવે શું કરશે Gujarat, આવું સૂત્ર આવશે હવે પબ્લિકમાંથી. જે રીતે સરકારમાંથી આવે છે ને, ભણશે Gujarat, રમશે Gujarat, કૂદશે Gujarat, હવે કઈ રીતે શું કરશે Gujarat, આવું સૂત્ર આવશે. હવે પ્રી મોન્સૂનની તમને વાત કરું તો પ્રી મોન્સૂન એટલે શું? એમ આપણે તો દર વર્ષે ટેવાયેલા છીએ યજ્ઞભાઈ, એટલે હવે એ લોકોને ખબર પડી ગઈ છે કે આ લોકો ડિબેટ કરે એટલે આટલું આટલું બોલશે અને ભાજપના પ્રવક્તાને કે તમારે આટલું આટલું બોલી નાખવાનું, બસ વાત પૂરી થઈ ગઈ. તમારે ધરાતલ ઉપર કામ કરવાની વાત નથી.
અમારે શું બોલવાનું એ કહો ને મુકેશભાઈ, અમારો વિષય અમારે રાખો ને.
નિલેશભાઈ,
નિલેશભાઈ, એક જ મિનિટ.
પ્લીઝ.
જી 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 જી.
એટલે કહેવાનો મતલબ એવો છે કે આ તમે પેલી અમદાવાદની વાત કરીને તો અમદાવાદમાં તો યજ્ઞભાઈ હજી વરસાદ જ નથી પડ્યો, 1 કે 2 ઇંચ વરસાદ પડ્યો છે. અને એની અંદર જે પૂર્વ અને પશ્ચિમની વાત છે ને, તો પશ્ચિમમાં હજી વરસાદ નથી પડ્યો, પશ્ચિમમાં કદાચ અડધો ઇંચ વરસાદ પડ્યો છે, પૂર્વમાં વધારે પડ્યો છે. એટલે તમને પૂર્વમાં તો દેખાઈ ગયું કે એ લોકોએ આંકડાકીય માહિતી આપી દીધી પહેલા જ જગ્યાએ કે ભાઈ અમે 60,000 જેટલી કેચપીટો સાફ કરી નાખી છે, અને છતાંય તમે સમજો 1 ઇંચ વરસાદમાં જો સાફ કરેલી હોય તો હું કહું છું પહેલા વરસાદમાં તો નીકળી જાય, તો લોકોને એક આશ્વાસન તો થાય કે આખા વરસાદમાં વાંધો નહીં આવે, એવો કંઈક મતલબ મગજમાં તો ઉપજે, પણ એવું ક્યાંય સાબિત થતું નથી. હવે પ્રી મોન્સૂન પ્લાન એટલે મારું જે કહેવાનું છે પરફેક્ટ એવું છે કે પ્રી મોન્સૂન એટલે પ્રી ભ્રષ્ટાચાર પ્લાન.
એટલે જે પૈસા કમાવાનું જે સાધન છે એ પ્રાથમિક કરી દેવાનું, ટેન્ડર આપી દેવાના જે આપવાના હોય એની મલાઈ જે લેવાની લઈ લેવાની, એ કેવી રીતે કામ કરે નહીં જોવાનું, ગટરના ઢાંકણા નવા નક્કોર કરી નાખવાના. એટલે શું પેલા જૂના હોય એ બદલાઈ જાય એટલે પબ્લિકને એવું લાગે વાહ ભાઈ વાહ સરસ થઈ ગયું, પણ એ ઢાંકણામાં પાણી જશે કે નહીં એ પબ્લિકને ખબર. વાત એવી છે અત્યારે હાલ કે તમે જુઓ કે મેં એક વિડીયો હમણાં જોયો જે રીલ આવતી હોય ને એમાં એક છોકરો છે ને ડ્રોઈંગ રૂમની અંદર લીટી મારીને જમ્પ લગાવતો હતો, તો એની મમ્મી આવીને શું કે છે ઓલિમ્પિકની તૈયારી કરે છે, તો પેલો કે ના આવે. અને પછી એ વિડીયો બતાવે કે શેની હું તૈયારી કરું છું, તો કે અમદાવાદના રોડ ઉપર, વડોદરાના રોડ ઉપર જ્યાં વરસાદ આવીને પાણી ભરાઈ જાય ને તો કૂદકો કેવી રીતે મારીને કોરામાં નીકળી જવું એની પ્રેક્ટિસ કરું છું. તમે વિચાર કરો, આ યુવાન છોકરાએ મૂકેલી રીલ છે, તો આ સરકારને ખરેખર ઢાંકણીમાં પાણી લેવાનો સમય છે. તમે શાંતિથી સાંભળ્યા કરો છો દરેક વખતે અને દરેક વર્ષે આની આ જ વાત યજ્ઞભાઈ કરવાની. અને હજી તો તમે 2-3 ઇંચ વરસાદ તો આવવા દો તો તમને ખબર પડશે કે આ એકેય જબ્બાવાળા દેખાશે નહીં. અને અધિકારીઓ અને નેતાઓની મિલીભગત છે સાહેબ, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કમાણી કરે છે, બીજું કંઈ જ કરતા નથી. અને જે રીતે આંકડાકીય માહિતી યજ્ઞભાઈ મળે છે એ આંકડાકીય માહિતીથી કોઈ સંતોષ માનવાની જરૂર નથી. આ તમે જોયું ખારીકટ કેનલમાં 300 કરોડનું કૌભાંડ છે. હવે તમે શું વિચારો, તમે કઈ રીતે વિકાસની વાત કરો મને એમ થાય, કારણ કે લોકસભા ચૂંટણી ગઈ, બધાને ટાર્ગેટ આપ્યો છે, એ પૈસા વાપર્યા છે, કાઢે ક્યાંથી? આ તમારા ખાડામાંથી, ગટરોમાંથી, એના સિવાય છૂટકો જ નથી. બાકી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ભ્રષ્ટાચાર મોટામાં મોટો છે અને પબ્લિક પાસે ટેક્સ મોટામાં મોટો લેવાય. હું કહું છું ટેક્સ લેવાનું બંધ કરશે ચોમાસાના 3 મહિના એ લોકો, કે 3 મહિના ટેક્સ રિબેટ આપીશું આવી વાત કરશે? નહીં કરે. તો પછી તમે સગવડ આપવામાં કઈ રીતે આ વાત કરો છો? આનો જવાબ સરકારે અને કોર્પોરેશને આપવો પડશે.
Okay okay okay. નિલેશભાઈ, હવે એમ કહેવાય ને કે હવે પેલું સરકારને ચલો સવાલ તો અમે પૂછીએ જ છીએ, દર વર્ષે પૂછીએ છીએ. મુકેશભાઈએ કહ્યું ને કે આ તો આપણે હવે પેલું કહેવાય ને દર વર્ષે એક આપણે ડિબેટ તો અત્યારે દરેક લોકો, એમ નહીં કે હું એકલો જ, અત્યારે તો દરેક મીડિયા અત્યારે સવાલ કરતી હોય છે કે ના આ પ્રકારની પરિસ્થિતિ કેમ, આ પ્રકારની પરિસ્થિતિ કેમ. નિલેશભાઈ, પ્રી મોન્સૂનની કામગીરી જ્યારે પણ કરવામાં આવે છે, હવે તો ચલો હું એક એમ કહું કે ચલો તમે કામગીરી કરો છો ને તો હવે એના વિડીયોઝ આપો ને. અત્યારે સોશિયલ મીડિયા કેટલું સારું અત્યારે હાલ તો જે આગળ વધી ગયું છે, સોશિયલ મીડિયા ઉપર મૂકે ને અહીંયા અહીંયા કામગીરી થઈ, આમ થઈ, તેમ થઈ. જ્યારે જ્યારે કામગીરી થાય છે ત્યારે ત્યારે સવાલ થતો હોય છે કે આટલું બધું પાણી અત્યારે હાલ ભરાય છે કેમ, રોડ રસ્તા કેમ આ પ્રકારની પરિસ્થિતિમાં થાય છે. અને હજુ તો જે મુકેશભાઈએ કહ્યું ને કે હજુ તો પૂર્વ વિસ્તારમાં થોડો ઘણો વરસાદ પડ્યો છે અને પશ્ચિમમાં થોડોક પડ્યો છે, અને પૂર્વમાં થોડોક પડ્યો એમાં તો ભૂવોય પડી ગયો. એટલે સવાલ એ થતો હોય છે કે આ કામગીરી કરો છો તો કયા પ્રકારની કરો છો એ સવાલ છે.
યજ્ઞભાઈ નમસ્કાર. પાણી ભરાય એટલે ઇટાલીના ચશ્માથી આપણે વિકાસ જોઈ ના શકીએ. પ્રી મોન્સૂન કામગીરી મેં જોઈ નથી, તો તમે સાથે કે અધિકારી સાથે કે કામદારો સાથે ફરો તો પ્રી મોન્સૂન કામગીરી કઈ રીતે થાય? આ યજ્ઞભાઈ બહુ જ વાઇડ ફ્રેમથી જોવાની જરૂર છે કે પાણી કોઈ એવા પૃથ્વી પર, કોઈ એવા દેશમાં કે કોઈ એવા રાષ્ટ્રમાં નહીં ભરાતું એવું તો આપણે ના માની શકીએ. પાણી ભરાય જ નહીં અને 100% આપણો દેશ અમેરિકા, બ્રિટન કે રશિયા બની શકે એવું તો છે નહીં, બરાબર? ત્યાંય પૂરો આવે છે, ત્યાં પણ મકાનો હલી જાય છે. આપણા ત્યાં 65,000, મુકેશભાઈ થોડો આંકડો ભૂલી ગયા, 60,000 ની 65,000 કેચ પીટો છે. દિવસે દિવસે અમદાવાદ પશ્ચિમ પૂર્વ વિસ્તાર થતો જાય છે. મુકેશભાઈના કદાચ કેટલા ઝોન આવેલા છે એની ખ્યાલ હોય, પણ એમના જ્ઞાનમાં વધારો કરું, 7 ઝોન આવેલા છે. દિવસે દિવસે આપણો વર્ગ ત્રીજો ચોથો રિંગ રોડ પાસ થઈ રહ્યો છે. પાણીની સમસ્યા થોડા અઠવાડિયા પહેલા આપણે ડિબેટ કરી ચુક્યા છે કે 10 દિવસ પહેલા પાણીની સમસ્યા હતી કે આ પાણી તો આપણે મેં કહ્યું હતું કે 16 MLD પણ 1600 MLD થી પણ વધારે આપણે પબ્લિકને પહોંચાડવાને કદાચ 5000 MLD નું પણ આપણે ભવિષ્યમાં નિર્માણ કરી દીધું છે. દિવસે દિવસે કેચ પીટો સાફ કરીએ, ક્યાંક પાણી ભરાઈ જાય, કચરો ભરાઈ જાય, ટેક્સ નહીં લેવા, આવી કેવી માન્યતા છે ભાઈ? ટેક્સ આપતા થયા છે લોકો, એટલા માટે તો આ વિકાસના કામોમાં લોકો પૈસા આપતા થયા છે અને પૈસાની સામે એમને મળી રહ્યું છે, જે સામે સુવિધાઓ મળવી જોઈએ. દરેક ચાર રસ્તાએ સીસીટીવી કેમેરા. હવે કોંગ્રેસના પૂછો એમના કયા રાજ્યમાં કયા શું હતું. અત્યારે મેગા સિટી આપણા અમદાવાદ એમને એમ નથી કહી રહ્યા. આપણા ત્યાં અમદાવાદના ભાવ મકાનથી માંડીને બધી જગ્યાએ જે વધી રહ્યા છે એમને એમ નથી વધી રહ્યા. આ સરકારે તો જે નિર્માણ કરવું જોઈએ, જે 12,000 કરોડથી પણ વધારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું બજેટ છે. મુકેશભાઈ, યજ્ઞભાઈ, આપણે એક માનવું જોઈએ કે આપણા ત્યાં વિસ્તરણ જે વ્યવસ્થાને પડકાર છે, એ પડકારને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, કદાચ કોંગ્રેસના પણ એક કાઉન્સિલરો હશે, કેમ સુઝાવ નથી આપતા? કયો સુઝાવ આપ્યો, કયો પાસ કર્યો? નહીં. ભ્રષ્ટાચાર તમે લાવો તો ખરી. આપણે નિર્માણની ચેનલને ભ્રષ્ટાચારના પર્દાફાશ કરી. અમે તો અમારા નેતાને એક્શન લઈએ છીએ. કયા નેતાને તમે પકડ્યા? 300 કરોડ સાંસદના ત્યાંથી મળે, એક્સેપ્ટેબલ છે. આ સરકારે તંત્રને ફ્રી હેન્ડ આપ્યા છે. જ્યાં જે જગ્યાએ, અરે એમના નેતાઓ દેખાતા નથી. અમારા કાઉન્સિલરો, ધારાસભ્ય સુદ્ધા એ અંડર વોટર એ જે બ્રિજ હોય છે ત્યાં ઉભા રહે છે અને પાણી ભાઈ બધી જગ્યાએ ભરાય છે, પણ એને ઉતારવાનો અને એને પમ્પિંગ, આપણા ત્યાં 16 થી વધારે પમ્પિંગ સ્ટેશનો છે, બધાને કાર્યરત કર્યા છે, સર્વિસ કર્યા છે. કેચ પીટો 65,000 એટલે તમે આંકડો જુઓ, આપણા બધા જ કોર્પોરેશનના પદાધિકારીઓ એ હેવી વરસાદ થાય છે તે લોકોને નોટિસ આપવામાં આવે છે, પણ કોઈને જગ્યા છોડવી નહીં. એ વ્યક્તિ, એ કામદારને તમે નકારી રહ્યા છો. એ કામદાર ઉભો રહી છે કે પાણી કોઈ અંદર પડી ના જાય, ગટર ખોલવામાં આવે છે, ત્યાં વ્યક્તિ તમને જોવા મળશે. આ તંત્ર નહીં, આ બધી જ જગ્યાએ પહોંચેલા અમારા એ વ્યવસ્થા છે.
થોડો પાણી પડે, સ્વાભાવિક છે કે પાણી જે નીચે ભેજ શોષાય છે તો ભૂવો પડે છે, એ સ્વાભાવિક છે.
અમે એમ ના પાડતા નથી કે ના કર્મચારીઓ કાર્ય કરતા નથી એમ.
પણ એની ઉપરની કામગીરી યજ્ઞભાઈ, જ્યારે વ્યવસ્થા તાત્કાલિક પહોંચે છે ને એ સફળતા અમે પામીએ છીએ. અને 100% જે વરસાદ આવ્યો નથી પણ છતાંય કોઈ જગ્યાએ કોઈ તકલીફ પડી છે તો અમે એને વ્યવસ્થાને પહોંચી વળવા, એ પડકારને પહોંચી વળવા તંત્ર સજ્જ હોય છે. જી,
નિલેશભાઈ, અમે ક્યાં ના પાડી? મેં, મુકેશભાઈ કે ભાવિકભાઈ, અમે કોઈ ના પાડી કે ના તંત્ર સજ્જ નથી હોતું એમ? હું તો એમ કહું છું કે તમે મે અને જૂનમાં પ્રી મોન્સૂનની કામગીરી કરી દો છો, બરાબર છે. તમે એમ કહો છો ને આમાં 65,000 કેચ પીટને અત્યારે સાફ કરી દીધી, બરાબર, તો પણ કેમ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે? ચલો તમે એમ કહો છો તો પાણી ભરાવાની પરિસ્થિતિ યથાવત જોવા મળતી હશે, એક્સેપ્ટેડ. ચલો અમે ત્રણે ત્રણ અત્યારે તો એક્સેપ્ટ કરી નાખીએ ના ચલો પાણી ભરાય, કારણ કે આટલો બધો વરસાદ આવે પછી ચલો પાણી ભરાય. આ પેલા રોડ કેમ ધોવાઈ જતા હોય છે, પેલા ભૂવા કેમ પડતા હોય છે, કેમ આ પ્રકારની પરિસ્થિતિ? તો એમાં ભ્રષ્ટાચાર નથી?
વ્હાઇટ ટોપિંગ રોડ આ જ પરિસ્થિતિઓના આવરી લેવા, એને પડકારને ઝીલવા માટે વ્હાઇટ ટોપિંગ રોડ લાયા. વ્હાઇટ ટોપિંગમાં 8 બાય 8 નો.
રોડને લઈને નિલેશભાઈ એક સવાલ થાય છે, નિલેશભાઈ, કે વ્હાઇટ ટોપિંગ રોડ છે ડામરના રોડ ઉપર બનાવી દેવામાં આવે, જેના કારણે સોસાયટીઓમાં ક્યાંક પાણી ભરાય છે ને એ પરિસ્થિતિ અત્યારે સામે આવતી હોય છે, તો તેના લઈને પણ શું કહેશો હવે જોડે?
યજ્ઞભાઈ, એક સમજવા જેવી વસ્તુ છે કે શહેર તો આપણે ફરીથી વિકસાવી નથી શકવાના, પણ જે શહેરની જે નિર્માણ થયેલું જે વ્યવસ્થા હોય, એ વ્યવસ્થાની વચ્ચે એ રસ્તો કાઢીએ છીએ, એની ઉપર એન્જિનિયરિંગ થાય છે. કોઈ ખાડાવાળો એરિયા છે તો ખાડાવાળા એરિયાના ટેકરો તો નથી બનાવે, તો એને પાણીનો નિકાલ માટેની એ જે એન્જિનિયરિંગ હોય, કોઈ પાઇપ સડી ગઈ છે તો પાઇપમાંથી પાણી લીકેજ થાય તો પાઇપને બદલવા માટે થોડો સમય જાય છે. હું એટલે કહી રહ્યો છું કે રોડ ધોવાતા હોય, 100% આપણે માનીએ છીએ રોડ ધોવાય છે, પણ એની પર રોડ રિસર્ચ કે એને વ્યવસ્થા ફરીથી કરવા એક તંત્રનું કામ હોય છે અને એ વ્યવસ્થા ઝડપથી થાય છે. વ્હાઇટ ટોપિંગ રોડ આપણે લાવ્યા, વ્હાઇટ ટોપિંગમાં આપણે જુઓ કે 8 બાય 8 ના ચોસલા હોય છે કે વચ્ચે એ કોઈ કામ ખોદવાનું કામ થાય છે તો એ એક જ પાર્ટ લેવામાં આવે છે. આ વ્હાઇટ ટોપિંગ ધીરે ધીરે દિવસે દિવસે થોડા વધારે એરિયામાં થશે તો કદાચ સંપૂર્ણ આ એક સતત પ્રક્રિયા છે કે પોપ્યુલેશન આપણો વર્ગ વધતો જાય છે, લોકો આવતા જાય છે, એવી વ્યવસ્થા પડકાર છે કે પાણી પહોંચાડવું, એની લાઈનો પહોંચાડવી, કઈ રીતે ત્યાં રિસોર્સિસ પહોંચાડવા, ગટર, પાણી, લાઇટ, આ બધી વ્યવસ્થા એ રીતે આ તંત્ર કામ કરી રહ્યું છે. પણ આપણે ઇટાલીના ચશ્મા કાઢવા જોઈએ તો આ વિકાસ ખરેખર દેખાશે. જી,
કાઢવા જોઈએ મુકેશભાઈ. અને બીજી બાજુ એમ કહેવામાં આવે છે કે ના વ્હાઇટ ટોપિંગ રોડ ઘણો અત્યારે તો ફાયદાકારક છે, શું કહેશો?
યજ્ઞભાઈ, જેવા જેના સંસ્કાર એવી ભાષા વાપરે, એની અંદર મારે પડવું નથી, કારણ કે આ ઇટાલીની વાત કરતા કરતા તો આ પેલા નરેન્દ્રભાઈને 1.5 લાખની વોટની લીડે લાવી દીધા, હજી સુધરતા નથી.
જીતેલા છીએ,
પણ એ અમને એમને મુબારક, આપણને વાંધો, બોલ્યા કરો, હજી બોલ્યા કરો, હજી બોલો.
જીતેલા છીએ, સરકાર અમે શપથ લઈને બેઠા છીએ.
જેટલું તમે
એક મિનિટ નિલેશભાઈ,
યજ્ઞભાઈ, શપથ લીધી, સરકાર
ઇટાલીને રાહુલ ગાંધીને બોલશો ને એટલો
નિલેશભાઈ, નિલેશભાઈ,
બનાવી,
અમને ફાયદો છે.
let him complete.
ત્રીજી વાર હાર્યા છીએ, 99 પાસ
નહીં,
હા,
નથી કરી અને
એક જ મિનિટ, એક જ મિનિટ નિલેશભાઈ.
ભાઈ શાંતિ રાખો ભાઈ, હવે બીજી વાત કહું કે જે એમણે 65,000 કેચપીટોની વાત કરી ને યજ્ઞભાઈ, એ આંકડાકીય માહિતી એમની પાસે વધારે એટલે હોય કે 65,000 ના નંગે નંગના કમિશન લીધા હોય, એટલે ખબર જ હોય કે આટલી થઈ.
હજી તમે વોટ પાછળ ભાગો છો. સાબિત કરી બતાવો. મુકેશભાઈ પંચાલ કોંગ્રેસના પ્રવક્તા રાજીવ ગાંધી ભવનમાંથી સાબિત
એ વાત એવી છે કે ભાઈ વચ્ચે નથી બોલતો યજ્ઞભાઈ,
મિનિટ, એક
કરી
તમે આ
મિનિટ નિલેશભાઈ,
બતાવે.
ડિબેટ ના કરો
નિલેશભાઈ, નિલેશભાઈ,
એક પણ કેચપીટનો જો
પ્લીઝ.
નિલેશભાઈ, હું તમને સમય
આ રીતે
પુરાવો આપે યજ્ઞભાઈ, તો આપણે
આપું છું. નિલેશભાઈ, નિલેશભાઈ, નહીં, એક
વચ્ચે ના બોલો પ્લીઝ,
બંને એને
મિનિટ, એક મિનિટ નિલેશભાઈ,
વચ્ચે નહીં બોલવાનું, બસ
સમર્થન આપીએ, એનો પર્દાફાશ
નિલેશભાઈ, એક જ મિનિટ,
આ ડિસ્લાઇક
કરીએ.
એક મિનિટ નિલેશભાઈ, આ રીતે ડિબેટ ના હોય પ્લીઝ.
વચ્ચે નહીં બોલવાનું,
નહીં, આક્ષેપ નહીં ને,
નહીં, આ પણ તમે પછી
ના વચ્ચે નહીં બોલવાનું.
ભાવિ છે
જવાબ આપજો ને, હું તમને સમય
કેટલા જુઠ્ઠું બોલે તમે
કાગળિયા તો
આપવાનો છું ને નિલેશભાઈ,
વચ્ચે બોલો
લાવો તમે.
હું ક્યાં ના પાડું છું? એક મિનિટ નિલેશભાઈ,
યજ્ઞભાઈ સપોર્ટ કરશે આપને. આ ભાવિ
ના, પણ વચ્ચે નહીં બોલવાનું એને કહી દો તમે.
નહીં નિલેશભાઈ, એક જ મિનિટ, નહીં, નહીં નિલેશભાઈ, આ રીતે ડિબેટ નહીં પ્લીઝ.
ના પાડું છું હા પાડું છું નહીં, તમે વચ્ચે નહીં બોલવાનું બસ.
એમને ભ્રષ્ટાચાર 300 કરોડ સાંસદના ત્યાંથી મળે, ભ્રષ્ટાચાર નહીં.
નહીં નિલેશભાઈ, નહીં,
અરે પણ તમે પ્લીઝ યજ્ઞભાઈ છે.
એક મિનિટ નિલેશભાઈ, એક મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ, એક મિનિટ, એક મિનિટ, આ રીતે ડિબેટ ના હોય પ્લીઝ. જી મુકેશભાઈ, કન્ટિન્યુ.
એટલે યજ્ઞભાઈ આ છે ને પેલી કડવી દવા પીએ ને એટલે 100% આપણું મોઢું બગડી જાય. આપણે કડવા શબ્દ સાંભળીએ ને તો મોઢું બગડી જાય, એ બગડવું જોઈએ, એમાં વાંધો નથી.
ધન્ય છે. તમે વિષય ક્યાં લઈ જાઓ છો?
પણ મારી વાત એવી છે કે જે રીતે તમે વિસ્તારની વાત કરો છો, વિસ્તાર વધ્યો છે, બરાબર છે, તો વિસ્તાર ટેક્સ યજ્ઞભાઈ કેટલો આવે છે? કે જે બજેટ કહી રહ્યા છે ને એ બજેટ શું એમના ઘરેથી લાવે છે, ખેતરમાં ઉગાડે છે? એ જે ટેક્સના પૈસા આપે છે લોકો, એમાંથી તમે બજેટ બનાવો છો. તમે ઘરમાં કમાવા નથી જતા ક્યાંય, અને એ પ્રજાને તમે સુવિધા નથી પૂરી પાડી શકતા તો એ પ્રજા બોલે નહીં, એના વતી વિરોધ પક્ષ બોલે નહીં. તમે ભ્રષ્ટાચાર કરો તો વિરોધ પક્ષ બોલે નહીં. સાહેબ, આટલો અમથો વરસાદ પડ્યો છે અને જે પેલા બ્રિજ છે, અંડરબ્રિજ, એ જાહેરાત કરે અંડરપાસ બંધ રહેશે. અરે ભાઈ, અંડરપાસ બંધ રહેવા માટે નથી, એની અંદર પહેલેથી એવી વ્યવસ્થા હોવી જોઈએ કે વરસાદ આવે તો પણ એ અંડરપાસમાંથી જઈ શકાય. હા, 5 ઇંચ વરસાદ એક સામટો પડે તો આપણે 100% જાનહાનિ ના થાય એના ભાગરૂપે બંધ કરવા પડે. પણ એમાં દર વર્ષે નવા દરવાજા બનાવી નાખે એટલે પસાર થતા લોકોને લાગે વાહ ભાઈ વાહ, શું વાત છે, કલર થઈ ગયો, નવો દરવાજો વાગી ગયો એટલે વિકાસ થઈ ગયો. ભાઈ આને વિકાસ કહેવાય? નવી ફૂટપાટો બનાવી નાખે યજ્ઞભાઈ એટલે એનો વિકાસ થઈ ગયો. પાણી ભરવા જે પાણી ભરાઈ રહે છે, તમે સીસીટીવી ની હમણાં એ માણસ વાત કરતા હતા, આ સીસીટીવી માં તમને પાણી ભરેલું દેખાતું નથી. શું કોર્પોરેટરો એમના તો વધારે છે, એમને દેખાતું નથી? અને કોંગ્રેસ પક્ષે ને વિરોધ પક્ષના નેતાએ કેટલા આંદોલનો કર્યા છે આ પાણી માટે, આ ભરાય એના માટે. અને જે રીતે પાણીની વાત કરે, પાણી મળતું નતું ને પહોંચાડ્યું, તો સૌથી પહેલા તો 30 વર્ષથી Gujarat ની સરકાર ભાજપની છે.
મેઘા પાટકરે પણ આંદોલન કર્યા હતા પાણી રોકવા.
અને બીજી વાત એવી કરું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં યજ્ઞભાઈ તમે કાલે આરટીઆઈ કરો તો અમદાવાદમાં ટેન્કરથી કેટલું પાણી પહોંચાડે છે તમને ખબર પડશે. કરોડો રૂપિયાનું પાણી ટેન્કરથી પહોંચાડે છે. તો એનો મતલબ એ થયો કે તમે જુઠ્ઠાણા ચલાવવા માટે પ્રવક્તા થઈને અહીંયા આવો છો, તમારી પાસે માહિતી એ છે? તમે અત્યારે માહિતી આપો કે તમે ટેન્કરથી પાણી અમદાવાદમાં કેટલું પહોંચાડો છો, એ નહીં આપી શકે. એનું કારણ છે કે જુઠ્ઠું બોલે છે. અમદાવાદ જેવા મેગા સિટીમાં આજે પણ પાણીનો કકળાટ છે અને વરસાદની અંદર એક બાજુ ઘરની બહાર પાણી ભરાય અને બીજી બાજુ ઘરમાં પાણી ના આવે. સાહેબ, એ તો પરિસ્થિતિ જે રહેતો હોય એને જ ખબર પડે. એક બાજુ સોસાયટીઓની અંદર પાણી ભરેલા, સાહેબ 6 કલાકે પાણી ઉતર્યા છે. આ પૂર્વ વિસ્તારમાં જયારે આ પહેલો વરસાદ આવ્યો ને 6 કલાકે પાણી ઉતર્યા છે. હવે તમે 6 કલાક તમે સાફ કરી હોય ને, ભાઈ હું ટેકનિકલ માણસ છું, તમે સમજી લો કે પાણી ભરાય જ્યારે વરસાદ આવે તો આપણે માનીએ છીએ કે ગરણીમાં
યજ્ઞભાઈ, રાજકોટમાં રેલ મારફતે પીવાનું પાણી પહોંચતું
એક મિનિટ નિલેશભાઈ,
પાણી જતું
હતું એ
નિલેશભાઈ એક જ મિનિટ.
ભાઈ પ્લીઝ યાર, મને વચ્ચે નહીં બોલવાનું.
ભૂલી ગયા. આ પ્રવક્તાને યાદ કરાવવામાં આવે
નિલેશભાઈ, નિલેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું આવું છું તમારી જોડે, પ્લીઝ.
નિલેશભાઈ તમને પ્લીઝ કહું છું, નકર નિલેશભાઈ હશે તો હું ડિબેટ જ નહીં કરું.
એ નહીં. એટલે તમે
પ્લીઝ
નહીં નિલેશભાઈ, નહીં
પર્સનલી
હું પ્લીઝ કહું છું,
નિલેશભાઈ, નિલેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, નિલેશભાઈ એક મિનિટ, એક મિનિટ, હું આવું છું
તમે આક્ષેપ ના કરી શકો.
હું પ્લીઝ કહું છું, તમે મને ડિસ્ટર્બ ના કરો.
તમારી જોડે, એક જ મિનિટ, હું આવું છું.
તમારી વખતે હું બોલતો નથી એટલે મહેરબાની કરો. મારું કેવું એવું છે યજ્ઞભાઈ કે તમે અરે પ્લીઝ યાર, આ માણસને તમે કેમ કઈ કહી
નહીં, રેલ મારફતે રાજકોટમાં પીવાના પાણી પહોંચતા હતા યજ્ઞભાઈ, આજે ઘરે ઘરે પાણી
નિલેશભાઈ, નિલેશભાઈ,
શકતા નથી યાર?
પહોંચ્યા છે.
નિલેશભાઈ પ્લીઝ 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 નહીં.
મારું કેવું એવું છે કે ગરણીની અંદર નાનો દીકરો હોય ને, એક ગ્લાસ પાણી એક સામટું નાખે ને તોય છલકાઈ જાય, જલ્દી ના જાય. એ છે ને સામાન્ય માણસને ખબર હોય, પણ જે રીતે એચપીટો સાફ થઈ હોય તો કલાકમાં તો પાણી ઉતરવું જોઈએ સાહેબ.
વાહ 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 વાહ.
આવડા મોટા મોટા ઢાંકણા હોય છે 3-3 ફૂટના, જો એમાંથી એ ડ્રેનેજમાંથી નથી જતું એનો મતલબ કેચપીટો સાફ પ્રમાણિક રીતે નથી થઈ, માત્ર પૈસા ખાઈને થઈ છે, એમના ખિસ્સા ભરીને.
Okay મુકેશભાઈ, okay okay okay
આ ચોખ્ખો આક્ષેપ છે મારો.
ઓકે. ભાવિકભાઈ, ટેક્સની સામે સુવિધા મળી છે?
યજ્ઞભાઈ, એક લોજિક મને સમજાવો. ચાલુ વરસાદમાં અંડરપાસ બ્રિજ લોકોની સલામતી માટે બંધ રાખવામાં આવે,
એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ એક મિનિટ, એક મિનિટ નિલેશભાઈ, નિલેશભાઈ હું આવું છું તમારી જોડે. નિલેશભાઈ, નિલેશભાઈ હું આવું છું તમારી જોડે. 2 મિનિટ,
એને
એ કેવી રીતે બની
2 મિનિટ,
એમ જ
શકે ચાલુ વરસાદમાં?
એક મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ, 2 મિનિટ. તમે ટેક્સની વાત કરી તો મારે ટેક્સને લઈને એક સવાલ કરવો છે ભાવિકભાઈને. ભાવિકભાઈ, ટેક્સની સામે સુવિધા મળી?
ના, એકચ્યુઅલી આમાં એવું થાય છે યજ્ઞભાઈ કે જે ટોણા મારવામાં અને તૂતુ મેમેમાં મૂળ વાત જે છે એ આખી સાઇડલાઇન થઈ જાય છે. હવે જે સમજવાની વાત એ છે કે અત્યારે અમદાવાદમાં કોઈ નાનકડા બાળકને પણ પૂછો તો એ પણ તમને કહેશે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મોટા ભ્રષ્ટાચારો ચાલે છે.
ખૂબ સાચી વાત.
આજે આપણે અમેરિકા, રશિયા એ બધાની વાત કરીએ છીએ, પણ હું તો એમ કહું છું કે 30-35 વર્ષ પહેલાનું અમદાવાદ તમે યાદ કરો, એના એન્જિનિયરો અને એના જે કામદારો જે હતા એને તમે યાદ કરો તો તમને ખ્યાલ આવશે કે એ લોકો કેવી કામગીરી કરતા હતા, ત્યારે ક્યારે પાણી ભરાતા નહોતા. આ છેલ્લા 25-30 વર્ષનું જ આ પ્રક્રિયા છે કે જેમાં પાણી ભરાઈ રહ્યા છે અને વારંવાર ભરાઈ રહ્યા છે, એનો કોઈ નિકાલ આવતો નથી. માન લો કે એક વરસાદમાં તમારે થાય, બીજા વરસાદમાં થાય, પછી તો તમે એમાંથી કઈ પાઠ શીખો કે નહીં? અત્યારે તકલીફ એ છે કે બધા તમે આંકડા આપો છો, પણ એની સામે તમે એ આંકડા આપો કે કોર્પોરેશનમાં અત્યારે કાયમી કર્મચારીઓ કેટલા છે, કાયમી કારીગરો કેટલા છે.
યજ્ઞભાઈ, હું જવાબ આપવા માંગુ.
આજે મોટા ભાગનું જે કોર્પોરેશનનું જે કામ જે છે એ આઉટસોર્સિંગ એ થઈ ગયું છે, અને એ આઉટસોર્સિંગના જે છે એ ખાલી દર વખતે એમને કામગીરી મળે અને એને પૈસા મળે એના એ રીતના એ લોકો કામ કરે છે. અને પરિસ્થિતિ તો ત્યાં સુધી છે કે અત્યારે કોર્પોરેટરો અને નેતાઓ પણ અત્યારે બૂમ પાડે છે કે અધિકારીઓ અને જે કર્મચારીઓ છે એ લોકોને સાંભળતા નથી. એટલે જો હવે એટલા હદ સુધી જો પરિસ્થિતિ વણસી ગઈ હોય તો હવે આમાં આપણે ભાજપ કોંગ્રેસને એ જે ઝઘડા કરીને વાતને વાળી દઈએ અને એ મૂળ સમસ્યાનો ઉકેલ લાવવા બાબતે આપણું જો વલણ જો ના અપનાવીએ તો પછી હજી આવનારા 100 વર્ષો સુધી મને લાગે છે કે અમદાવાદ ભુવાનગરી અને ખાડાવાળો શહેર જ રહી જવાનું.
યજ્ઞભાઈ, આપણે આ અમદાવાદમાં બોટો જોયેલી હતી, નાવ ઉતારેલી જોઈ હતી, કદાચ એ દ્રશ્ય કદાચ મને ખ્યાલ નથી, ભાવિકભાઈ મારા ભાઈ ભૂલી ગયા હશે. મેણાટોણા નહીં, હું સરકારે જે ટેક્સના પૈસાનું અવિરતપણે સારી રીતે એનું આયોજન કરેલું હોય એ આયોજન હું કહી રહ્યો છું. તમને સારી સામાજિક કાર્યકર્તા તો સમાજની સારી વાતોની સાથે સાથે બીજી વાતો પણ સારી લાગવી જોઈએ ને. 100% તમે કહી શકો છો, લોકશાહી છે, અમારા ત્યાં એવું નથી કે પ્રવક્તાઓ કે એન્કરોના બેન કરી શકીએ, અમે ઇમરજન્સી નથી લાદી, અમે તો ચેનલ પર તમે સત્ય બોલો પણ મેણાટોળા ના સમજો. સરકાર તંત્ર જે કામ કરી રહી છે, આટલી મોટી વ્યવસ્થા છે, ભૂલ થતી હશે, અમે એક્સેપ્ટ કરીએ છીએ, અમે તો પહેલી પાર્ટી છે ભૂલ એક્સેપ્ટ પણ કરીએ છીએ અને ભૂલને ફરીથી ના થાય એના માટે કરીએ છીએ. 70 વર્ષ જે ભૂલો કરી છે એ નથી કરવાની આ તંત્ર 27 વર્ષથી, એટલા માટે આ લોકો ઘરે બેઠા છે ને અમે કામે લાગ્યા છીએ, કારણ કે લોકો અમારી સાથે છે, અમારી વચ્ચે છે. આ ખેસવાળો વ્યક્તિ કાર્યકર્તા કોર્પોરેશનની સાથે ઘરે ઘરે સોસાયટીઓમાં જોવા મળશે તમને. ભાવિકભાઈ, કોંગ્રેસનો કયો નેતા, કઈ એક ફોટો મંગાવજો ને તમે. હું એટલા માટે કહી રહ્યો છું, નથી વાળતો, પણ તંત્રએ જે કામગીરી કરી છે એટલા માટે આ પડકારરૂપ છે ને એને પહોંચી વળવા તંત્ર એના માટે સજ્જ હોય છે.
યજ્ઞભાઈ, મારી એક તમે વાત સાંભળજો.
ખાલી એક છેલ્લો મને જવાબ આપી દો નિલેશભાઈ.
વ્યક્તિઓ બિચારા 24 કલાક એ નોકરી સ્થગિત હોય છે. જી
યજ્ઞભાઈ, એક 30 સેકન્ડ મને આપજો.
જી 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 મુકેશભાઈ, 30 સેકન્ડ.
જી જી બોલો.
ચલો, ઓકે
મારી એક વાત એવી કહેવી છે કે તમે કોઈ ટેકનિકલ વાત કોઈ માણસે કરી કે તમે એક વરસાદમાં ચેતો, બે વરસાદમાં ચેતો. આ ભાઈ જે નિષ્ણાત છે ભાવિકભાઈ સાહેબ, તમને હું એમ નથી કહેતો એક વરસાદ બે વરસાદનું, એમણે સીસીટીવી ની વાત કરી. તમે સમજો, સીસીટીવી આખા અમદાવાદમાં છે, એમાં એક દેખાય, બીજું આ વર્ષે ભરાયું તો આ વર્ષે ન થઈ શક્યું તો આવતા વર્ષે તો લીટા મારી નાખે ને ચોકથી કે અહીંયા ભરાયું તું. આ કરવાની કોઈ માનસિકતા નથી અને ભ્રષ્ટાચાર કરે.
ઓકે. આપણે નિલેશભાઈ એક છેલ્લો સવાલ, થોડો મને ટૂંકમાં જવાબ આપજો. અને તમે તો કહેવાય ને કે તમે સત્તા પક્ષમાં પણ અત્યારે હાલ તો છો. નિલેશભાઈ, દર વખતે એક પરિસ્થિતિ સર્જાતી હોય છે. મુકેશભાઈ મારી વાતને એગ્રી કરશે, ભાવિકભાઈ પણ એગ્રી કરશે કે છોટાઉદેપુરના અંતરિયાળ વિસ્તારો દર વખતે વરસાદ પડે છે, એ લોકોને જવા આવવાનું બહુ જ પ્રોબ્લેમ થતો હોય છે, દર વખતે રસ્તા ધોવાઈ જતા હોય છે. આ માત્ર માત્ર હું મહાનગરોની વાત નથી કરતો, મહાનગરોમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ, ગામડાઓમાં પણ આ પ્રકારની પરિસ્થિતિ છે. હવે તેને સુધારવાની પણ એક નેમ લેવી પડશે હવે રાજ્ય સરકારે. નિલેશભાઈ.
નહીં, ચોક્કસથી ભાઈ, તમે મને એનું એ આપજો મને, હું ચોક્કસથી એનું નિદાન કરીશ અને ફરીથી એ ક્યાં અટક્યું છે, શું પ્રોસેસમાં છે, આપણે મીડિયા સમક્ષ, આપણે હું તમારી સમક્ષ જવાબદારી લઉં છું, એનું સંજ્ઞાન લઈ એ હું આગળ વધારીશ અને સરકારમાં પણ રજૂઆત કરીશ.
એટલે તમારા અધિકારી શું કરે છે?
અમે એવા વ્યક્તિ છે કે તમારા સૂચનો લઈએ જ, અમે બેન નથી કરતા અને અમે કોઈ મહેનતોના નહીં. ભાવિકભાઈ, ભાવિક, તમને કઈ બોલાયું હોય તો માફ કરજો, પણ સરકારે જે કામ કરેલા છે અને એટલા જ માટે પાણી કદાચ ઘણા બધા સ્પોટ એવા જે નક્કી કરેલા છે, એવા સ્પોટમાં ફરીથી પાણી ના ભરાય.
ઓકે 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 ઓકે. ભાવિકભાઈ, લાગે છે કે ના હવે કામગીરી થશે તેમ? ખાલી 30 સેકન્ડમાં જવાબ આપજો. લાગે છે કે કામગીરી થશે તેમ?
ના ના ના, મને કોઈ હિસાબે નથી લાગતું, કારણ કે તંત્રમાં કોઈ ફરક નથી, અધિકારીઓમાં કોઈ ફરક નથી, વલણમાં કોઈ ફરક નથી, તો શેના આધાર પર મને વિશ્વાસ આવે કે આમાં કોઈ ફરક આવશે?
બિલકુલથી હવે જોવાનું એ રહ્યું કે પ્રી મોન્સૂનની કામગીરી આ માત્ર માત્ર દેખાડો છે કે નિષ્ફળતા છે. આગામી સમયમાં હવે તંત્ર કેવા પ્રકારની કામગીરી કરે છે તે તો હવે જોવાનું જ રહ્યું. મુકેશભાઈ, ભાવિકભાઈ અને નિલેશભાઈ, આપ ત્રણ આભાર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ઝીરો કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.